હાથીજણ ગામ ખાતે આવેલ ચીકા નગરનાં રોડ પર પાણીનું કનેક્શન તૂટી જવાને કારણે હાલ હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. આ બાબતે અહીંના સ્થાનિકો દ્વારા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વારંવાર રજૂઆતો કરવા છતાં રિપેરિંગની કોઈ જ કામગીરી કરવામાં આવતી ન હોવાને કારણે પીવાના પાણીનો મોટા પ્રમાણમાં બગાડ થઈ રહ્યો છે. સાથે જ અહીં કાદવ કીચડ થવાને કારણે સ્થાનિકો તેમજ રાહદારીઓને પણ મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે. જેથી વહેલી તકે આ પાણીની પાઇપલાઇનની રિપેરિંગની કાર્યવાહી કરવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. જૂનાગઢમાં ગિરનારની લીલી પરિક્રમા દરમિયાન નવ લોકોના હાર્ટ એટેકથી મોત થયા હોવાનું જાણવા મળી રહ્યું છે. ગિરનારની લીલી પરિક્રમાનો વિધિવત પ્રારંભ થતાં દર વર્ષની જેમ આ વર્ષે પણ લાખોની સંખ્યામાં ભાવિકો અહીં પહોંચ્યા છે અને પરિક્રમા શરૂ કરી છે, ત્યારે બે દિવસમાં પરિક્રમાના અલગ અલગ રૂટ પર નવ લોકોના હાર્ટ એટેકથી મોત થતાં તેમના મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે જૂનાગઢ સિવિલ લાવવામાં આવ્યા હતા. ગુજરાતમાં રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ પણ ફાયર સેફ્ટીને લઈને હજી પણ પોલમપોલ ચાલી રહી હોવાનું સામે આવ્યું છે. જેમાં વડોદરાના સમા સાવલી રોડ પર આવેલ પીઝા શોપમાં આગ લાગ્યા બાદ પીઝા શોપની ફાયર સિસ્ટમ ચાલુ ન થતાં દોડધામ મચી ગઈ હતી. પીઝા શોપમાં લાગેલી આગ ઉપરના માળે આવેલ અવની વિમેન્સ હોસ્પિટલ સુધી પ્રસરી હતી, જેને પગલે હોસ્પિટલ અને હોટલ ખાલી કરાવવા પડ્યા હતા.